નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 26/02/2024, વાર સોમવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1560 રૂપિયા, ઘઉં 463થી 535, ઘઉં ટુકડા 484થી 584. તુવેરની વાત કરીએ તો 1655થી 2035 રૂપિયા, ચણા 1080થી 1140, અડદ 1550થી 1898, મગ 1290થી 1801, ચણા સફેદ 1400થી 2400 રૂપિયા, મરચાં 1400થી 3500 રૂપિયા, સિંગદાણા 1570થી 1675, મગફળી જાડી 1100થી 1263, મગફળી ઝીણી 1112થી 1252, એરંડા 1090થી 1140, તલી 2510થી 3025, સોયાબીન 842થી 869, તલ કાળા 2800થી 3064. લસણની વાત કરીએ તો 1300થી 3050, ધાણા 1000થી 1821. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5300 રૂપિયા પૂરા. રાઈ 1100થી 1320, મેથી 1050થી 1550, વટાણા 900થી 1481, રાયડો 850થી 930. ડુંગળીની વાત કરીએ તો 150થી 381, કલોંજી 3250થી 3400 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1140થી ઊંચો ભાવ 1611 રૂપિયા, મગફળી ઝીણી 826થી 1221, મગફળી જાડી 911થી 1251, બાજરો 350થી 431, ચણા 1051થી 1131, ઘઉં ટુકડા 500થી 671, ઘઉં લોકવન 411થી 580, અડદ 1500થી 1861, ધાણા 1150થી 2296. ધાણાની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે, 2296 રૂપિયા બોલાઈ રહ્યા છે ધાણાની અંદર. સોયાબીન 781થી 841, મરચાં 1250થી 6700. તુવેરની વાત કરીએ તો 1521થી 1881 રૂપિયા. લસણ 200 રૂપિયાથી 2611 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3981થી ઊંચો ભાવ 5121 રૂપિયા. એરંડા 1000થી 1100 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.